રોહિત શર્માએ BCCIના નવા નિયમો પર સવાલ ઉઠાવ્યા, અજીત અગરકરે જવાબ આપ્યો, આ કોઈ સ્કૂલ નથી. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે તાજેતરમાં બોર્ડર ગાવસ્કર ટ્રોફી બે હજાર ચોવીસ પચીસ પછી ખેલાડીઓ માટે નવા નિયમો રજૂ કર્યા છે, જે ટીમ ઇન્ડિયાના ખેલાડીઓના વર્તન અને તેમની મુસાફરીની રીતો સાથે સંબંધિત છે. આ નિયમોમાં ઘણા ફેરફારો કરવામાં આવ્યા છે, જેમાં ઘરેલું ક્રિકેટ રમવાથી લઈને પ્રવાસ પર પરિવારને સાથે ન લાવવા સુધીનો સમાવેશ થાય છે. જો કે ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન રોહિત શર્માએ નિયમો પર પ્રશ્નો ઉઠાવ્યા હતા, જેના પછી ટીમ ઇન્ડિયાના મુખ્ય પસંદગીકાર અજીત અગરકરે પોતાની પ્રતિક્રિયા આપી હતી. અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ચેમ્પિયન્સ ટ્રોફી માટે ભારતીય ટીમની પસંદગી પછી એક પ્રેસ કોન્ફરન્સમાં જ્યારે રોહિત શર્માને BCCIના નવા નિયમો વિશે પ્રશ્ન પૂછવામાં આવ્યો, ત્યારે તેમણે કહ્યું, તમને આ નિયમો કોણે કહ્યું? શું આ સત્તાવાર છે? BCCIના નિયમ હેન્ડલ પરથી આ નિયમોને સત્તાવાર રીતે આવવા દો. તેમણે એમ પણ કહ્યું કે આ સમયે બધા ખેલાડીઓ તેમને ફોન કરીને આ નવા નિયમો વિશે પૂછી રહ્યા છે. તે જ સમયે આ મુદ્દા પર પ્રતિક્રિયા આપતા અજીત અગરકરે કહ્યું, દરેક ટીમના કેટલાક નિયમો હોય છે અને જ્યારે તમે રમી રહ્યા હોવ ત્યારે તમારે તે નિયમોનું પાલન કરવું પડે છે. આ કોઈ શાળા નથી, આ કોઈ સજા નથી. ટીમના ખેલાડીઓ સ્વાભાવિક રીતે ચોક્કસ બાબતોનું પાલન કરવું જોઈએ, જેમ દરેક ટીમ કરે છે, અને સમય જતા અમે આ નિયમોમાં સુધારો કરતા રહીએ છીએ. બીસીસીઆઈ દ્વારા ઘડવામાં આવેલા નિયમોનો ઉદ્દેશ ટીમની શિસ્તબદ્ધ સ્થિતિ સુધારવા અને ખેલાડીઓની વ્યાવસાયિક જવાબદારી સ્પષ્ટ કરવાનો છે. જો કે રોહિત શર્મા અને અન્ય ખેલાડીઓએ આ અંગે પોતાની ચિંતા વ્યક્ત કરી છે, જે સમજી શકાય છે કે ખેલાડીઓના મનમાં નવા નિયમો અંગે થોડી મૂંઝવણ હોઈ શકે છે. આ નવા ફેરફાર અંગે આગળ શું નિર્ણય લેવામાં આવશે તે જોવું રસપ્રદ હશે, પરંતુ હાલ પૂરતું રોહિત અને અજીત અગરકરની પ્રતિક્રિયા પરથી સ્પષ્ટ થઈ ગયું છે કે આ નિયમો પર દરેકના અલગ અલગ મંતવ્યો દેખાઈ રહ્યા છે.